હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું ઘઉંના લોટના મીઠા ભજીયાની રેસીપી. એકવાર આ રીતે મીઠા ભજીયા બનાવશો તો એ સો ટકા પરફેક્ટ બનશે. ચાલો શરૂ કરીએ ભજીયા બનાવવાનું. ભજીયા બનાવવા માટે આપણે કોઈ એક વાટકો સેટ કરી અને અડધો વાટકો ગોળ લઈ લેવાનો. તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરી અને ગોળને પાણી સાથે મિક્સ કરી લેવાનો. બધો જ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આને મિક્સ કરી લેશું. હવે આ ગોળ ઓગળી ગયો છે. મીઠા ભજીયા બનાવવા માટે મેં જે વાટકાથી ગોળ લીધો હતો એ જ વાટકાથી અડધો વાટકો જાડો ઘઉંનો લોટ અને અડધો વાટકો રોટલીનો લોટ લઈ લીધો છે, એટલે કે ઝીણો ઘઉંનો લોટ લીધો છે. હવે આ લોટને એક મોટા વાસણમાં એડ કરી દઈશું. આ રીતે આ લોટને મેં મોટા વાસણમાં એડ કરી દીધા છે. હવે આમાં ગોળવાળું પાણી છે એ આ રીતે ગાળીને એડ કરી દઈશું. હવે આને મિક્સ કરી અને બેટર બનાવી લેશું. બેટર બનાવતી વખતે પાણી આપણે થોડું થોડું કરીને એડ કરશું. હવે આમાં ફરી પાછું પાણી એડ કરશું. આ રીતે મેં અહીંયા બધું જ ગોળવાળું પાણી હતું એ એડ કરી દીધું છે. એકવાર મિક્સ કરી લઈએ. સેને એકદમ સહેલો માપ, કોઈપણ એક વાટકો સેટ કરી એ વાટકાથી અડધો વાટકો ગોળ, અડધો વાટકો ઘઉંનો જાડો લોટ અને અડધો વાટકો ઘઉંનો ઝીણો લોટ લઈ લેવાનો. હવે આ બેટરમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું અને એને પણ એકવાર મિક્સ કરી લેશું. આ રીતે મેં આટલું બેટર બનાવવા માટે એક ગ્લાસ પાણી લીધું છે. અડધો ગ્લાસ ગોળમાં એડ કર્યું હતું અને અડધો ગ્લાસ તે પછી આ બેટરમાં એડ કર્યું છે. આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. હવે એમાં અડધી ચમચી સાજીના ફૂલ એડ કરશું અને બેટરને બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે ફેટી લેશું, જેથી સાજીના ફૂલ છે સારી રીતે એક્ટિવ થઈ જાય અને બેટરમાં હવા પણ સરસ ભરાઈ જાય. તમે જોઈ શકો છો કે જેમ જેમ આ બેટર છે એ ફેટાતું જાય છે તેમાં લાઇટ થવા લાગ્યું છે અને એમાં હવા પણ ભરાવા લાગી છે. આ રીતે થોડીવાર હજી પણ બેટરને ફેટી લઈએ. હવે આની કન્સિસ્ટન્સી જોઈ લઈએ. તો મીઠા ભજીયા બનાવવા માટે આ રીતનું થોડું જાડું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું. હવે આને તળવા માટે મેં તેલ પહેલાંથી જ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ છે ગરમ થઈ ગયું છે તો ભજીયા બનાવી લઈએ. સૌથી પહેલાં આ રીતે હાથમાં થોડું બેટર લઈ અને તેલમાં આ રીતે મૂકતું જવાનું. આ જ રીતે બધા ભજીયાને તેલમાં મૂકતું જવાનું. ભજીયાને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની. તમે જોઈ શકો છો કે જેમ જેમ હું બેટરને તેલમાં મૂકું છું એ તરત જ ઉપર આવી જાય છે. આ રીતનું આપણે તેલ ગરમ રાખવાનું છે. આ રીતે હું તેલમાં દસથી પંદર ભજીયા એકસાથે તરવા માટે મૂકી દઈશ. આ ભજીયાને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના.
તળતી વખતે જો ગેસની ફ્લેમને હાઈ રાખશું તો bhajiya છે બહારથી તળાઈ જશે પણ અંદરથી ફૂલશે નહીં. bhajiya બહારથી અને અંદરથી સરસ રીતે પાકી જાય અને સરસ ફૂલેલા બને એ માટે ભજીયાને મીડિયમ ફ્લેમ ઉપર તરી લેશું. ભજીયાને તળતી વખતે વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા રહીશું, જેથી bhajiya છે બધી બાજુથી સરસ પાકી જાય. આ રીતે બેથી ત્રણ મિનિટમાં bhajiya છે સરસ તરાઈ જશે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે આનો કલર છે ચેન્જ થવા લાગ્યો છે. આ ભજીયાનો કલર હલકો બ્રાઉન ના થાય ત્યાં સુધી આને તળી લેશું. આ રીતે ભજીયાનો કલર બદલાઈ ગયો છે અને bhajiya છે સરસ તળાઈ ગયા છે. હવે આને કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેવા સરસ આ bhajiya બનીને તૈયાર થયા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈએ. ક્યારે પણ ઘરે કોઈ મહેમાન આવે અને કોઈ રેસીપી ફટાફટથી બનાવવી હોય તો આ રેસીપી જરૂરથી બનાવજો. એકદમ સહેલી અને સરસ છે. આ રેસીપી ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે હું અહીંયા બધા જ bhajiya બનાવીને તૈયાર કરી લઈશ. આ રીતે મેં અહીંયા બધા જ bhajiya બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આમાંથી એક ભજીયું તમને ખોલીને પણ બતાવું. જો કેટલા સરસ અને સોફ્ટ આ bhajiya બનીને તૈયાર થયા છે. આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને નવી નવી રેસીપી શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો.